એ રામ રામ સીતારામ બધાયની, જય માતાજી, જય દ્વારકાધીશ. કે બધાય મજામાં? હા, હું પણ મજામાં, તમે મજામાં? હમણાં ત્યાં નોરતાની બગડાટી બોલે, કામ ઉજાગરા ને બધું હોય તે મોડા ઉઠાય, મોડા કામ થાય. તો આજે આપણે એક ખરીદી કરી, તો હાલો બતાવીએ તમને કામ ખરીદી કરી. તો હાલો, કે વીણું કંઈક મુહૂર્ત કંઈક ખાસવવું પડે ને, એટલે એવું મુહૂર્ત કરીએ આજ. હે
હાલો તો એવું સીતારામ બધાયની જય દ્વારકાધીશ. આ મોટો વાહે સીતારામ કરતા ભૂલાઈ ગયું. તો એ સાંડલા કરેલી એ હાથીઓ તો લે આ લે આવ્યા અમે,
હા, આજ તો ભૂલાઈ જાય ને, આજ તો ભૂલાઈ જાય ને. હા
ભૂલાઈ ના છે.
હા, આજ ભૂલાઈ જાય બધું. તે આ આજ જો અટાણામાં
સાંડલા ને હાથીઓને કરી દઈએ.
ટામક ટીલા કરે, ટામક ટીલા કહેવાય કાવાની.
હમ કરવા જ પડે ને, હાથિયા કરવા પડે.
હા
આ કરે
હા, ના હા બરોબર.
હા, ઈ તો દરવાજો ખોલે ને ઘડીક બેહે ને એને થઈ કે હું આકેલા નહીં તા. આ કરવા જોઈએ આપણે લેવીએ ને એટલે હાથિયા રેડી ના
તે કામ એમાં ધ્રુજ હતું તો થોડું ના શોર્ટ કે આવે.
એ અમારો હાથ છે. ઈ સાંડલા કરવા હાથ રૂજે કઈ
તો અમે આ લઈ આવ્યા ગાડી,
ઈ જોઈ
બરાબર? આ ગાડી લઈ આવ્યા તે એવા કામ કે આવવું ને જાવું ને તે કે મોટરસાઇકલ થાકે રહીએ, તે કે ગાડી લઈ લઈએ. તે આજે આ ગાડીની ખરીદી કરી નોરતામાં, બરાબર?
આ બધા ત્રણ ચાર જણાને જવું હોય તો એ થાય કે મોટરસાયકલમાં ક્યાં જવું હોય, આ હોય તો ચાર પાંચ જણા હમાઈ જાય. કઈ જવું હોય તો મોટરસાયકલમાં હાકડી થાય એ તો ત્રણ જણા જતા હોય તો લબાસાન હોય તો આ હોય તો પડ્યું આવે ને, કાયમ આવે ને એ હોય તો ચાર પાંચ જણાને જવું હોય તો એ કાયમ આવે.
હમ હા, હમ
પછી નોરતા હેતી લે આવ્યા.
આથી આ ગાડી લીધી. હમ
ઓલો જો બે ગો હતી
અંદર ને,
ડ્રાઈવર આ હે હમણાં કઈ આખતા નથી આવડતો, અમે શીખે જાય હું કઈ હું નહીં કરેલી હું ને ઈ બે બે ગા ને આ હે ને દરવાજો ખોલીને રિવેસ લે દઈએ તો હમણાં આવડે, ને આમાં કઈથી અમારે ટેભો પડે ઈ ને રોગા બે હે ગા એટલું છે.
હા, મુહૂર્ત હાસવેલી કે. હમ
શીખે જાય હું ધીરે ધીરે તો આવડે જાય શીખાડીએ તો.
ઓહો, આગે તને બેહેગા હે?
શીખાડે તો અમે આકેલી અહીં છે. હા, શીખાડે તો આકેલી અહીં છે.
હમ એ બેહેગા કે અમારે હાંકવી.
અમારે શીખવી તો જો હે, શીખવી તો જો હે.
હે હે
અહીં પોટ હોય ને તો આવડે જાય. અટાણ હાકડમાં નો ધંધી ન કરાય.
હા, તો એ ધીરે ધીરે હેઠા ઉતરો.
આયો કાક રિવેસ લે લે.
જાય.
હે જોતી જાય દેહી દવા. મટે જાય, આય મટે જાય.
કાં કરવું?
કવ કરું દવા લેવાય. વાહ, દેહી દવા જૂનવાણી જૂનવાણી આ નરિયા જ ભૂંગતા બાપા જો નહીં. હમ
ચાલે.
ટ્યુબ ભૂહાય.
ટીપી કામ જ છે. આ આ આ હળે ગઈ હતી આંગળી, આંગળી આંગળી હળે ગઈ હતી.
હા
હા, આ નરીએ નરીએ મચાડી.
હે
હા, આ આંગળી હળે ગઈ હતી.
નરિયા મટે જાય.
આ જીવડા પડાવી થઈ ગઈ હતી આંગળી, જીવડા પડાવી થઈ ગઈ હતી આંગળી.
ઓય
અજા નરીએ નરીએ મચાડી,
હે
નરીએ નરીએ મચાડી.
ઈ કે મટે જાય કદાચ નહીં સોપડે હતી.
એ હમણાં બે બે દી થાય ત્યાં મચી જવાની, ફૂકાઈ જવાની.
હે આમાં કામ દવા આવે તે મીટે? આમાં કામ દવા આવે તે મીટે?
હે,
આમાં થોડી દવા આવે.
દવા કામ દવા દવા કઈ દવા કઈ કામ ન કરે. આ નરિયું કામ નરીએ નરીએ મચે જાય, નરીએ નરીએ મચે જાય.
નરિયે કામ મીટે.
નરીએ આ આ આંગળી જા હળે ગઈ હતી. એ આ નરીએ નરીએ મચાડી, આ નરીએ નરીએ મચાડી,
એમાં દવા દવા થોડી હોય આમાં.
નરીએ નરીએ મચાડી.
<laughs>
કે નહોતી દવાખાને ગઈ? દવાખાને નહોતી ગઈ?
હુયા ના, આ હુયાઈ હુયાઈ કઈ કામ નહીં કરતા હે. હુયાઈ હુયાઈ કઈ કામ નહીં કરતા. હુયાઈ કઈ કામ નહીં કરતા. હુયા બી નથી બચતા. હુયા હુયા દે ગોળિયું પીએ, પાછી ગોળિયું પીવાની કઈ નથી થતું, કઈ ન થાય, કઈ નથી થતું કઈ. દેહી દવાની કોઈ ન પૂગે.
હે
આ દેહી દવા કહેવાય. <laughs>
તો
દેહી દવા કહેવાય ને, દેહી દવાની કોઈ ન પૂગે.
તો આ દવાખાને ખોટા જાય ને માણા, દવાખાને ખોટા જાય માણા.
દવાખાને ખોટા જાય ને તાર કા હમણાં હું ગઈ હતી દવાખાને, હું હમણાં હું મરી હતી દવાખાને જોરી આ ગુમડા થયા તા તે હું ગઈ હતી હમણાં દવાખાને.
તો
હું જે દવાખાને હું જા ને મળી લઈ જાય દવાખાને.
હે
હા,
તો આ તાવ આવે તાર માણસ કામ રોકા જાય હુયા લેવરાવા? તાવ આવે દવા લીએ.
હે
આ તાવું આવે તાર કઈ માણસ ભાગે દવાખાને? તાવ આવે તાર
તાવ આવે તાર,
તો કઈ માણસ દવાખાને જાય? દેહી દવા ન મટે જાય?
તાવ આવે તાર જાય માણસ જાય દવાખાને, કામ કરે કામ કરે તાર.
તાવ આવે તો મીટે ન જાય ને દેહી દવાઈ
તાવ આવે તાર, તાવ આવે તાર ને, હા તાવ આવે તારી દવાખાને જાય માણસ.
તો. કાભૂરી પુહાય, કાભૂરી કાભૂરી.
ગાભુરી ગાભુરી હું તો ગાભુરી ને ગાભુરી ને જ ભૂંસતી, ગાભુરી ને જ ભૂંસતી, ગાભુરી ને ગાભુરી એ ગાભુરી વાટે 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 એના પાટા બાંધે ગાભુરીના.
હા, કાભૂરી બહુ કામ કરે.
જે આ ઘોહર ભૂસ્યા રાખીએ, આ ઘોહર ભૂસ્યા રાખીએ, સુકાઈ જવાનું, સુકાઈ જવાનું.